મોરબી જિલ્લામાં જે ભારે વરસાદની આગાહી છે અને હાલ પણ વરસાદ ખૂબ જ પ્રમાણમાં પડી રહેવામાં આવેલ છે, એને ધ્યાને લઈ મોરબીની જે જાહેર જનતા છે એના જોડે એવી કેટલાક મુદ્દાઓ ઉપર અપીલ કરવા ઈચ્છું છું. સૌથી અગત્યના તે છે, જે વિસ્તારમાં પોલીસ દ્વારા અથવા જિલ્લા પ્રશાસન દ્વારા સ્થાનાંતરણની કાર્યવાહી કરવામાં આવે છે એ તમામ સ્થાનાંતરણની કાર્યવાહીમાં પ્રશાસનને પૂરતો સહયોગ મળે અને કોઈ પણ સંજોગોમાં એમાં વિક્ષેપ ઉત્પન્ન ના કરવામાં આવે, અને જો કોઈ સંજોગોમાં એમાં કોઈ જાતના વિક્ષેપ ઉત્પન્ન કરવામાં આવશે તો કડકમાં કડક કાયદેસરની પગલાં લેવામાં આવશે. સાથે સાથે જે તમામ એવા વિસ્તારો છે જે ડેમની સાઇટ્સ છે, નદી કાંઠેના નીચલાના વિસ્તાર છે, ઓવરબ્રિજીસ છે, નદી ઉપર બનાવેલા પુલ છે, એમાં જોવા માટે પબ્લિકને પાણી જોવા માટે આ વિસ્તારોમાં અવર જવર કરવાનું ટાળવું. સાથે સાથે જે કોઝવે રસ્તાઓ જેમાં પાણી ઉપરથી પસાર થતા હોય કેટલાક રસ્તાઓ બંધ કરી દેવામાં આવેલા છે અને જે રસ્તાઓ એવા સંજોગોમાં બંધ કરવામાં આવેલા છે એ જગ્યા ઉપર કોઈ પણ જાતની અવર જવર ના કરવામાં આવે અને હાજર જે પોલીસકર્મીઓ છે એને પૂરતા સહયોગ મળવામાં આવે. એ સિવાય વખતો વખતની જે ડિઝાસ્ટર શાખાની, જિલ્લા પોલીસની, જિલ્લા પ્રશાસનની જે સૂચનાઓ આપવામાં આવી છે એના ચુસ્તપણે એની અમલવારી કરવામાં આવે એ પણ તમામ નગરજનો જોડે અપીલ છે.